ભાવનગરમાં દીકરીઓને ફાળવવામાં આવતી નવ હજાર સાયકલ એક વર્ષથી ધૂળ ખાઈ રહી હોવાનું સામે આવ્યું છે. ગુજરાત સરકાર દ્વારા અભ્યાસ કરતી એસસી, એસટી તથા ઓબીસીની દીકરીઓને સાયકલ આપવામાં આવે છે, જે કામગીરી સમાજ કલ્યાણ વિભાગ દ્વારા કરવામાં આવે છે. આ સાયકલનો જથ્થો શહેરના સિંધુનગર ખાતે આવેલા એક ખુલ્લા પ્લોટમાં ગત એક વર્ષથી સડી રહ્યો છે. કોન્ટ્રાક્ટ કંપનીના કારણે આ વર્ષે નવ હજાર વિદ્યાર્થીનીઓ સાયકલથી વંચિત રહી છે. ભાવનગરમાં વિદ્યાર્થીનીઓને મળતી સરકારી સહાયની સાયકલો ખુલ્લી જગ્યામાં સડી રહી છે, જ્યારે અધિકારીઓ આ મામલામાં કંપનીને દોષિત ઠેરવી રહ્યા છે. જ્યારે દીકરીઓને સ્કૂલે આવવા જવા માટે સરકાર દ્વારા સાયકલ આપવામાં આવે છે, જેથી દીકરીઓને સ્કૂલ સુધી પહોંચવામાં તકલીફ ના પડે, ત્યારે સરકારી અધિકારીઓ અને કંપનીની બેદરકારીને કારણે સ્કૂલે જતી દીકરીઓ સાયકલથી વંચિત રહી છે.
એવું માનું છું, ફક્ત ભાવનગરની વાત તો આપણે સાઈડમાં, પણ લગભગ મને એવું લાગે ગુજરાતમાં બધી જગ્યાએ અને સરસ્વતી યોજના હેઠળ બે વર્ષ પહેલા નવ હજાર સાયકલો ભાવનગરમાં આવી, સરકારે આપી. એમાંથી એપ્લિકેશન આવી છ હજાર, એમાંથી ત્રણ હજાર સાયકલો આપવામાં આવી. હવે આપણે અધિકારીને પ્રશ્ન કરીએ તો બાકીની બધી સાયકલો અત્યારે ભંગારમાં પડી છે, તો આનો અર્થ શું છે? તમે નવ હજાર સાયકલો મગાવી છે તો એમાંથી ત્રણ હજાર આપીને છ હજાર તો ભંગારમાં પડી છે. આ વખતે પણ હું એવું માનું છ એક સ્કૂલમાં આ સાયકલો આપી, અધિકારીઓને પૂછે છે કે આ સાયકલો રિજેક્ટ થઈ ગયેલી છે, તો પછી બાળકોને આપવાનું કારણ શું છે? મતલબ ગોળ ગોળ જવાબ આ અધિકારી શાસકો ભેગા થઈ મોટા પ્રવેશો મોટા મોટા ઉજવવા છે, તાઇફા કરવા છે, પણ જે છ હજાર સાયકલ ભંગારમાં પડી છે એનું શું? હવે તો વિદ્યાર્થીને દઈ શકાય એવી પરિસ્થિતિ નથી, તો એ પૈસા કોના? મૂળ તો આ ગુજરાતના પ્રજાજનોના પૈસા. અને એક આર્થિક રીતે પરિસ્થિતિ નબળી હોય એ વિદ્યાર્થીની સાયકલ આપવામાં આવતી હોય તો છ હજાર સાયકલો આપી હોત તો કમસે કમ એ વિદ્યાર્થીની તો સાયકલ સવારી કરીને સ્કૂલ સુધી આવી શકે. પણ આ સરકારની દાનત ખરાબ છે, એટલા માટે હું એવું છે કે આ ગુજરાતના પ્રજાજનોના પૈસા એવું લાગે છે કે જાણે ભંગારમાં નાખી દેતા હોય એવું આ બધા ભેગા મળીને સાથે કરે છે એવું સ્પષ્ટપણે દેખાય છે.